ચોમાસું અંતિમ તબક્કામાં અત્યારે ચાલી રહ્યું છે. ટૂંકમાં વરસાદની ઋતુ ધીમે ધીમે વિદાય લેશે અને શિયાળાનું વાતાવરણ ધીમે ધીમે શરૂ થશે, ત્યારે કપાસના પાકમાં ગુલાબી ઈયળનું જોખમ પણ અનેક ગણું વધી જશે. ખાસ કરીને ઠંડી ઋતુમાં ખેડૂત મિત્રો ગુલાબી ઈયળનો પ્રકોપ છે તે ઘણી વખત માથું ઊંચકે છે. કપાસના પાકમાં ગુલાબી ઈયળનું નિયંત્રણ રાસાયણિક દવાઓથી ઘણા બધા ખેડૂત મિત્રો કરીને કપાસનું ખૂબ સારું ઉત્પાદન લે છે. અમારા સમજણ મુજબ અને અમારી પાસે જે અનુભવ છે તેને ધ્યાનમાં રાખીને અમે તમારા સુધી ગુલાબી ઈયળનું નિયંત્રણ કઈ રાસાયણિક દવાથી સારામાં સારી રીતે કરી શકાય તેની માહિતી જોઈએ તો એક તો સસ્તી કિંમતમાં મળતી જૂની અને જાણીતી આપણી પ્રોફેનોફોસ અને સાયપરમેથ્રિન, જેમાં પ્રોફેનોફોસ ચાલીસ ટકા અને સાયપરમેથ્રિન ચાર ટકા આવે છે ઈસીવાળું, જે મિક્સ ટેકનિકલ, તેના ખૂબ સારા એવા રિઝલ્ટ છે. આ ઉપરાંત ક્લોરોસાઇપર, જેમાં ક્લોરપાયરીફોસ પચાસ ટકા અને સાયપરમેથ્રિન પાંચ ટકા ઈસી આવે છે, અથવા સ્પિનોસાડ પિસ્તાલીસ ટકા એસસી, ઇન્ડોક્ઝાકાર્બ ચૌદ પોઈન્ટ પાંચ ટકા એસસી, ઇન્ડોક્ઝાકાર્બ અને નોવાલ્યુરોનનું જે મિશ્રણ આવે છે, જેમાં નોવાલ્યુરોન પાંચ પોઈન્ટ પચીસ ટકા અને ઇન્ડોક્ઝાકાર્બ ચાર પોઈન્ટ પાંચ ટકા એસસી, અથવા ક્લોરાન્ટ્રાનિલિપ્રોલ અઢાર પોઈન્ટ પાંચ ટકા એસસી અથવા એમામેક્ટિન બેન્ઝોએટ પાંચ ટકા એસજી. આ બધા ટેકનિકલોવાળા જંતુનાશકો ગુલાબી ઈયળમાં કપાસમાં ઘણા બધા ખેડૂત મિત્રો છંટકાવ કરીને ખૂબ સારું એવું નિયંત્રણ છે તે મેળવતા હોય છે. ખેડૂત મિત્રો, અમે તો માત્ર પ્રોફેનોફોસ અને સાયપરમેથ્રિનવાળું જે મિશ્રણ ચાલીસ ચાર ટકા ઈસીવાળું આવે છે તેના છંટકાવ છે તે ચાલુ રાખીએ છીએ. ખૂબ સારામાં સારું રિઝલ્ટ સસ્તી કિંમતમાં ગુલાબી ઈયળમાં, મિલીબગમાં, થ્રિપ્સમાં, આ ઉપરાંત બીજી ચૂસિયા પ્રકારની જીવાતોમાં પણ ખૂબ સારામાં સારી રીતે આપણને ઓછી કિંમતમાં મળતું આ જંતુનાશક દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી અમે કપાસમાં ખૂબ સારો એવો ફાયદો મેળવી રહ્યા છીએ. જરૂર હોય તો ભારેમાં પણ આપણે ગુલાબી ઈયળનું નિયંત્રણ કરવા માટેની જે દવાઓ છે તે પસંદ કરવી જોઈએ. ઘણા બધા ખેડૂત મિત્રો છે તે ગુલાબી ઈયળને નિયંત્રણમાં લેવા માટે જૈવિક ઉપાયો પણ અજમાવે છે, જેમાં બ્યુવેરિયા બેઝિયાના હોય. આ ઉપરાંત લીંબોળીનું જે તેલ આવે છે એઝાડિરેક્ટિન પંદરસો પીપીએમ, તો તેના પણ છંટકાવ કરીને ખૂબ સારામાં સારું રિઝલ્ટ ઘણા બધા ખેડૂત મિત્રો ગુલાબી ઈયળમાં મેળવતા હોય છે. તમને જે વિકલ્પ પસંદ હોય, જે દવા અનુકૂળ હોય તેનો ઉપયોગ કપાસના પાકમાં ગુલાબી ઈયળના નિયંત્રણમાં કરીને ખૂબ સારું કપાસનું ઉત્પાદન લ્યો તેવી આશા સાથે આ માહિતી આ વિડીયોમાં પૂરી કરીએ છીએ. અમે ક્યારેય કોઈ પણ પ્રકારની ભલામણ કે દબાણ ખેડૂત મિત્રોને નથી કરતા. તમને યોગ્ય અને અનુકૂળ લાગે તેવા વિકલ્પ અપનાવીને કપાસનું મબલક ધમાકેદાર ઉત્પાદન લ્યો તેવી આશા સાથે હર હંમેશ માહિતી તમારા સુધી અમે પહોંચાડતા હોઈએ છીએ. તો આ માહિતી તમને કેવી લાગી તે ચોક્કસ અમને કોમેન્ટમાં જણાવજો. આભાર ખેડૂત મિત્રો.